નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરના અમરોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગરફોડ ચોરીના ગુનામાં ભાગી રહેલો એક આરોપીએ પોલીસથી બચવા રાંદેર કોઝવે પાસે તાપી નદીમાં કૂદકો માર્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ કલાકથી વધુ સમય સર્ચ ઓપરેશન ચલાવ્યું. પોલીસે ફાયર વિભાગની મદદ લઈ ડ્રોન સર્વેલન્સના આધારે આરોપીની ધરપકડ કરી. લાલુ સરવૈયાને ઝડપી પાડવા માટે વોચ ગોઠવી હોય, જોકે બાતમી મળતા આરોપી રાંદેર કોઝવે નજીક બાઇક પરથી પસાર થવાનો હોય પોલીસે તેને અટકાવવાની કોશિશ કરી. આરોપી લાલુ ઝડપથી બાઇક રોડ ઉપર મૂકી પોલીસથી બચવા તાપી નદીના પાળા તરફ દોડાવતો ગયો અને પોલીસે ચકમો આપી નદીમાં કૂદી ગયો. જોકે બાદમાં તે બેટ પર પહોંચ્યો અને ઝાંખરી જંગલ વચ્ચે છુપાઈ ગયો. ક્રાઇમ બ્રાન્ચે તરત ફાયર બ્રિગેડની ટીમ, ડ્રોન સર્વેલન્સની મદદ, બોટ અને ડ્રોનની મદદથી બેટ પર છુપાયેલ આરોપીને શોધી કાઢવામાં સફળતા મળી. જોકે ત્રણ કલાકના સતત પ્રયાસ બાદ આરોપી લાલુ મોડી સાંજે પોલીસના હાથે ઝડપાયો હતો.
ચાર જૂનના રોજ અમરોલી છાપરા ભાટા વિસ્તારમાં દિવસના સમય દરમિયાન એક ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી ચાર તોલા જેટલું સોનું, જેમાં બે તોલાની ચેન, એક એક તોલાની વીંટી અને ચાંદીના વાસણોની ચોરી થયેલી હતી. આ ઘરફોડના અનુસંધાને સુરત ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector S N Parmar, મહિલા વગેરે લોકો તપાસમાં હતા. દરમિયાનમાં એમને માહિતી મળી હતી કે મુકેશ ઉર્ફે લાલુ ગોવિંદભાઈ ધીરુભાઈ સરવૈયા, જે મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે, બે વર્ષથી અહીંયા રહે છે, એ આ ગુનામાં સંડોવાયેલો છે. આ બાતમી આધારે રાંદેર કોઝવે પાસે, સિંગણપોર કોઝવે પાસે પોલીસની ટીમ એની વોચમાં હતી, તો એ પોલીસને જોઈ બાઇક મૂકી અને તાપી નદીમાં કૂદી ગયો હતો ગઈકાલે સાંજે બપોરે ત્રણ એક વાગે. આ નદીમાં કૂદ્યા પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તરત એસએમસીના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરેને તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો હતો, જ્યાં ખૂબ જાડી ઝાખરા, કીચડ વગેરે હતું. અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોનનો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું, જે અનુસંધાને આમાં પણ ડ્રોનના ઉપયોગથી આસાનીથી અમને બે ત્રણ કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો હતો. એક જાડી ઝાખરામાં સાડી ઓઢી અને કોઈ એમના કોઈ હલનચલન વગર છુપાઈને પડ્યો રહ્યો હતો, પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ પોલીસની ખૂબ મહેનતના ત્રણથી ચાર કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો. એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ્સ કબજે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે.